હાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ, જય સિયારામ. તો આપણે સાંભળીએ મહાભારત. આજ 102મો વિડીયો શરૂ કરીએ છીએ. જે 101માં વિડીયાની અધૂરી વાત રહી ગઈ એ આપણે સાંભળીએ 102માં વિડીયામાં. તો વેદવ્યાસ નારાયણ કહે છે અને જન્મેજય રાજા સાંભળે છે, તો આપણે પણ સાંભળીએ મહાભારત. અને આધ પર્વ હજી હાલે છે અને દ્રૌપદીનો સ્વયંવર માટે રાજા બધા કમ્પ્લીટ થયા અને દ્રૌપદ રાજાએ બધાને સમજૂતી આપી દીધી છે અને હવે જરાસંધ ઉઠે છે. મત્સ્યવેદન કરવા પહેલો જરાસંધ ઉઠે છે. હાલો તો જરાસંધ ઉઠે છે અને શું થાય આપણે સાંભળીએ મહાભારત. વૈશંપાયન ફેરે બોલ્યા, સુણ જન્મેજય રાય, વિસ્તારી તુજને સંભળાવું મત્સ્યવેદનનો મહિમા. મત્સ્યવેદન શરૂ થાય, મત્સ્યવેદનનો મહિમા. મગધ દેશનો માલિક ઉઠ્યો જબરો જરાસંધ, એટલે બીજા બેસી રહ્યા જેને ઉઠ્યાનું મન. મગધ દેશનો માલિક જરાસંધ ઉઠ્યો, તેમની હોશ રહી આપણો નિશાસો નડજો, આપણો ઉઠવાનો વારો આવે, સડતા જરાસંધ પડજો. બધાએ આવા આશીર્વાદ દીધા, સડતા જરાસંધ પડજો, આપણો વારો આવે. બધાએ સભામાં બેઠા હતા ને સહુએ એવી આશીષ દીધી, ધારીને મન સુબો, બે માતાનો જાયો જરાસંધ, જય જળ કુંડાળે ઊભો. બે માતાએ ઝીણ્યો તો જરાસંધને, બે માતાનો જાયો કહેવાય જરાસંધ. એક ઋષિએ ફળ આપ્યું હતું ને, તો બે બે માવું હતું ને, બે ફાડું ફાડું ભાગમાં વેચીને ખાધું. ઋષિએ પ્રસાદ આપ્યો હતો કે આ ફળ ખાજો ને તમને બાળક થાય. તો એની હોય હતી નહીં કે મને દે નહીં, તો આપણે બેયને બાળક થાય, બેયને ફાડું ફાડું જન્મું, અડધું અડધું ફાડું બેયને જન્મું. અને શિવના મંદિરમાં શિવે આપ્યું હતું આ ફળ, એટલે શિવ પાસે જઈને જાય કે હાલે આ તારો દીકરો, એમ કરીને ઘા કરી આવે. પેલી હોય ને આસુરી વૃત્તિની એ, અને જેણે તપ કર્યું ને એ સાત્વિક વૃત્તિની હતી, એ શ્રદ્ધાળુ હતી, ભગવાનને માનતી હતી. એ પછી પાછળથી ગઈ, તે એક ફાડિયું પીડ્યું હતું આ ફેંકી આવી. પછી આ પાછળથી ગઈને ભગવાનને પ્રાર્થના કરી કે ભગવાન, આવા ફાડાને હું કેવી રીતે હાંસવું કે હું કરું એ કે, તો આનું તમે કંઈક કરો. તો બીજું ફાડું પીડ્યું હતું, ભગવાને જ છોડી દીધું. આ જરાસંધ એટલે બે માતાનો જાયો જરાસંધ.
ઊભો હોઠ કરડતો મૂછ મરડતો થયો સભામાં સ્વસ્થ. વસ્ત્રાભૂષણ ઉતારી દઈને ભીડાવી દીધો કસ. જરાસંધ રાખ્યો થોડો વેળો અંબોડો, કટી કસીને બાંધે, બાણનો ભાથો ને ધનુષ તે ફેરવ્યા ડાબી ખાંધે. ડાબી ખાંધે ભાથો ધનુષ લીધા. કન્યાના રૂપમાં અંજાયો, ઘેલી થઈ છે ગતિ, અતિ અહંકારનો ભરેલો, કોઈને નમતો નથી. અહંકારી છે, કોઈને નમતો નથી. અને જો અહંકાર ભગવાનને કોઈ દી ગમતો નથી હો. જે નમ્યો એ ભગવાનને ગમ્યો. જે અહંકાર કરે એનો સત્યાનાશ થાય, એનું પતન થાય. ભગવાન હજી જો ભક્તોને થાય, સંતોને થાય, દેવોને પણ ક્યારેક ક્યારેક અભિમાન થાય, પણ એનું અભિમાન ભગવાન ઉતારી દે નહીં, પાછા ભગવાનને શરણે જાય. પણ રાવણ જેવો જે અભિમાની છે એનું પતન જ થાય. રાવણ એનો ઘમંડ મેલો નહીં, એનું અભિમાન. છેલ્લે મંદોદરી સમજાવે તો કે નહીં, હવે તો પાછો ન વળવું કે તો મારા અહંકારનું હું એમ, એનો અહંકાર નડતો હતો એને. એટલે ઘણાને આવો અહંકાર હોત નડતો હોય ઘણીવાર. એટલે અહંકાર ભગવાનને કોઈ દી ગમતો નથી. નમતો નથી, નમો એ ભગવાનને ગમ્યો, આ કોઈને નમતો નથી, અહંકારી. ભીમ કહે ઓ ધર્મ વીરા, જો જરાસન સડે જોઈએ, સડતામાં પડે તો જોવાની ગમત પડે. ઓલા એ બધાએ હરાપ દીધો, પણ ભીમે એમ કીધું કે સડતામાં પડે ને તો જોવાની મજા પડે, એ કે પાણીમાં પડે જરાસન તો. ભીમે આવું જ કીધું ધર્મરાજાને. ભીમનું કામ ક્યાંક તો હોય જ કાંઈ ને કાંઈ. ધર્મ કહે મુંડમતીના, કોઈ તું કોઈનું તાકીએ ભૂંડું તો તેવું તકનાર પ્રાણીનું કદી ન થાય રૂડું. તો જો ધર્મરાજા શું કહે એના ભાઈને કે મૂંઢમતીના એ કે કોકનું ભૂંડું ઈચ્છી ને તો એ જે કોકનું ભૂંડું ઈચ્છવાવાળા માણસો હોય ને એનું કોઈ દી સારું ન થાય. કોકનું જે કાયમ ભૂંડું ઈચ્છતા હોય એનું કાયમી કોઈ દી ન થાય રૂડું, એટલે સારું ન થાય. એનું ભૂંડું થાય એની પહેલાં, એનીથી વધુ. આ તો પ્રકૃતિનો નિયમ છે હો, ધર્મરાજા બોલે છે ને એ પ્રકૃતિનો નિયમ છે. ને ધર્મરાજાએ જે કીધું ધર્મના શબ્દો છે, સત્ય હી હોય. એ પ્રાણીનું કદી ન થાય રૂડું, એવે જરાસન સુર ભરેલો ઝડપ તૈયાર થયો. લોસન રાતા બિહામણા છે, પાટિયા ઉપર ગયો. દ્રૌપદી જરાય સામું ન જુએ, જોયા કરે સૌ સાથ. દ્રૌપદી તો એની આમું નથી જોતી.
સ્તંભે જય જુહાર કરીને દીધી બળમાં બાથ, એક પગ સ્તંભ ઉપર ચડવાનું મન કીધું. દ્રુપદના સેવકોએ પાટિયું તાણી લીધું. દ્રુપદ રાજાના સેવકોએ પાટિયું તાણી લીધું. તેવો જ બીજો શરણ ઉપાડ્યો, સુર ભર્યો સુસવાટે, સાતી વરાણે સ્તંભના ઉપર દડબડ મૂકી દોટ જરાસંધે. જોર ઝપાટે સુરસરો સપાટે ચાલ્યો જાય, ચડવાની એની ઝડપ જોઈ સૌ સભા વિસ્મય થાય. ચડવાની એની ઝડપ જોઈને બધા વિસ્મય થઈ ગયા, એટલો ઝડપથી ચડ્યો. ઓ ગયો રે ઓ ગયો એ મસવેદન જ કરશે, બીજા સર્વનો ભોગટ ફેરો રૂપાળી કન્યાને વરસે. બધાય આવું મીડા કરવા કે એ ગયો એ ગયો એ રૂપાળીને વરસે. એમ જ સર્વે આકાશ મૂકી બેઠા ક્ષત્રિય કુમાર, જબરો જોધો જરાસંધ ચડ્યો ઊંચો ગયો ગાઉસાર. એટલે પ્રભુએ સામું જોયું, જાણ્યું કે મસવેદ થાશે. દાસ દુનિયા ભગવાને સામું જોયું એટલે પ્રભુએ સામું જોયું, જાણ્યું કે મસવેદ કરશે. ભગવાને સામું જોયું કે આ તો મસવેદ કરશે, ભગવાનને ખબર પડી ગઈ. દાસ દુખિયા પાંડવ મારા આવેલા પાસા જાશે. ભગવાન કે દાસ દુખ્યા મારા પાંડવો આવેલા પાસા જાહે. ભગવાને આવું વિચાર્યું. ક્યાં લગી વનમાં વેઠશે કષ્ટ એમ જાણી કામ કીધું. જરાસનનું કૃષ્ણ પ્રભુએ બળ બધું હરી લીધું. જોયું ભગવાને, ભગવાન બેઠા બેઠા પાંડવોને કાંઈ ખબરેય નથી હો. જો ભગવાનની ભક્તિ કરે, સતત મનન ચિંતન મંત્ર જાપ કરે, અને આઈનું તો કાંઈ ભેગું નથી આવવાનું, હળી લઈ જવાની સિસ્ટમ નથી. આ શરીરની પણ રાખ થવાની છે. અને જો ભગવાનનું ભજન કરશું ને તો આ લોકને પરલોક બેય આપણો સુધરી જાય. આ લોકમાં ભગવાન આપણું ધ્યાન રાખશે અને મરતા આપણને મુક્તિ મળશે. એટલે આ લોક ને પરલોક બેય આપણા સુધરશે જો ભગવાનનું ભજન કીર્તન કરશું તો. આપણે ભગવાનનું ભજન કરવા માનવ દેહ મળ્યો છે. આ ધરતી ઉપર આપણે ભગવાનને મેળવવા આવ્યા છીએ. આપણે ભગવાનને મેળવવાનું ભૂલી ગયા અને પૈસાની પાછળ પડી ગયા, પૈસો મેળવવામાં લાગી ગયા. પૈસો જરૂરી છે, પણ શરીર નિર્વાહ માટે, શરીર ટકાવવા માટે પૈસો સર્વસ્વ નથી. જો તમારા સારા કર્મો છે તો તમારા દીકરા, એના દીકરા હાથ પેઢીનું સારું ભગવાન કરશે. જો તમારા કર્મો સારા હશે તો, આપણા કર્મો સારા હશે તો આપણી હાથ પેઢી સુધરી જાય. હાથ પેઢીનું ધ્યાન ભગવાન રાખશે અને ખાવાનું ભગવાન પૂરું પાડશે. એમાંય પાછા સંસ્કાર આવશે તો. અને જો અવળે રસ્તે જાય તો આપણું મેળવેલું બધું પતન નહીં થાય એવું છે. પણ આપણા જો સારા કર્મો હશે, આપણે ભગવાનને હાસા દિલથી ભગવાનનું ભજન કર્યું છે તો ભગવાન જરૂર સારી આત્મા આપણી ઘેર મોકલશે. મહાન તેજસ્વી અને બુદ્ધિશાળી અને ભગવાનની ભક્ત આત્મા હશે, સંત જેવી ઋષિ જેવી જે આત્મા હશે એ આપણી ઘેર આપશે ભગવાન. જો આપણું દિલથી ભગવાનનું ભજન આપણે કરતા હશું તો એ બસાવી રાખશે બધું, આપણી પેઢીઓ પેઢી બસાવી રાખશે. પણ જો એક કુપાત્ર પાકી ગયું તો પેઢી ખતમ થઈ જાય. એવું નથી, આપણા ગયા જન્મના કાંઈ કોઈ કર્મ નબળા હોય તો એવું બાળક આવી જાય એની હારે આપણા આગલા જન્મના કોઈ કર્મ હોય તો. જો તો ભગવાને એટલું ધ્યાન પાંડવોનું રાખ્યું. ભગવાન બળ બધું હરી લીધું, ઓલા કેવા આપણે જરાસનનું બળ બધું ભગવાને હરી લીધું. ભગવાને પાંડવોની રક્ષાય કરી, પાંડવોનું ધ્યાન રાખ્યું. તો ભગવાન હરપલ ભક્તોની ધ્યાન રાખે, ભક્તોની રક્ષા કરે. ને મારા ભક્તને ક્યાં હું જરૂર છે ને એ ભગવાનને ખબર હોય. શરીરમાંથી શક્તિ નાઠી, શ્વાસ ઘણેરો સડ્યો, એકાએકનો જીવ ગભરાયો, સ્તંભને બાજી પડ્યો. પરસેવાના જે બે જેબ છૂટ્યા, કાયા થર થર ધ્રુજે, ઉસુને નીસું જુએ તો આભવની નવ સૂજે. આભ ને અવની કાંઈ ન હુજે, ઉસું નીસું જુએ તો અંધારા મીડ્યા આવવા આંખમાં. ભગવાને એનું બળ હરી લીધું એટલે. લીલા પીળા દેખાય આંખે, વાયો વાયુ મેર સમેર, મોળ સવ છૂટીને ઉલટી થઈ ગઈ, ચડી ગયા બહુ ફેર. જરાસનને મને એમ વિચાર્યું, દિવસ વાકો મારો રૂપાળીના રૂપે રોળાયો. હવે થયો મરનારો, હવે તો મરવાનો. રૂપાળી હાટું આવો આવી રીતનો સીડ્યો હતો. આવું જરાસંધ વિચારે છે. એવે સુધ બુધ રહી નહીં ને પ્રાણ જવું સો સડ્યો, હાથ પગ સ્તંભથી છૂટી ગયા, આવીને જળમાં પડ્યો. સર્વે સભા ખડખડ હસી, દિવસ એનો રૂઠો એટલે દીકરો દમ ઘોષ કેરો, સુરો શિશુપાલ ઉઠો. શિશુપાળ ઉઠો, હવે દમઘોષનો દીકરો છે. જેવો જરાસન જળમાં પડ્યો તેવો જ તે તારી દીધો જળને સ્વભાવે. ઉપર આવ્યો સેવકે ઉસો લીધો, ઊંધો કરી ઝોલા ખવડાવ્યા, ઓકાવ્યું પીધેલું પાણી એટલે દ્રોણિક ગોર આવ્યા, ક્રોધ વધ્યા મુખવાણી. આવો જરાસન કાષ્ઠને આસન વ્યવહારમાં શિરીષ, એમ કહીને મુંગટ લીધો, બેસો ઉઘાડે શીશ. દ્રોણ ગુરુએ આવીને એનો મુંગટ લઈ લીધો.
જરાસનનો. જરાસને જોયું નીચું, બહુ ચિંતામાં બેઠો. જળ કુંડાળે કષ્ટને આસન ઉઘાડે માથે બેઠો. જળ કુંડાળે ઉઘાડે માથે જઈને આસન ઉપર બેઠો. લાકડાના આસન, કાષ્ટ એટલે લાકડું, લાકડાના આસન ઉપર બેઠો. નીસુ ગાલીને રડવા લાગ્યો, વિષ મળે તો ખાવું, ઓ પૃથ્વીમાં માર્ગ દે તો તુજમાં સમાઈ જાવો. જરાસન. એવે શિશુપાલ એમ બોલ્યો, સાંભળજો રાજન, તમે તો તાતનું નામ બોલ્યું, હું કરું મસવેદન. તમે તો તાતનું, એનો ભાઈ જ હશે આ શિશુપાલ, જરાસનનો ભાઈ. એ તમે તો તાતનું બાપાનું નામ બોલ્યું, હું હવે નામ રાખું. જરાસન કે બળતાને બાળે અહંકાર એને નડજો, આવજો આડું પુણ્ય મારું એ શિશુપાલ પડજો. જરાસંધે હરાપ દઈ દીધો કે મારું પુણ્ય આડું આવે ને જરા સડતા શિશુપાલ પડે. અહંકાર એને નડજો, આવજો આડી પુણ્ય મારું સડતા શિશુપાળ પડજો. વલણ પડજો શિશુપાલ એ ધર્યો એ અહંકાર. વ્યાસ વલ્લભ વાણી વધે, સુણજો શ્રોતા સારો. હવે શિશુપાલને ઘમંડ સેડ્યો, અભિમાન, એનો પણ ઉતરી જાય. બસ એટલું કહી આજનો આપણે વિડીયો પૂરો કરીએ. તો આવજો બધા, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. તો આપણે 101મો વિડીયો, 102મો વિડીયો પૂરો છો અને આ 102માં વિડીયાની અધૂરી વાત આપણે 103માં વિડીયામાં સાંભળશું. તો હાલો આવજો, જય સ્વામિનારાયણ, આવજો.